એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
આ તો વાયરો જબર છે, શાકભાજી આ જોવો ખરો. વટોણો નગર એક બે આયા જ. રેગણાની ખાટ આયા, શાક કરવું છે રેગણાનું. એટલે આ રેગણો નથી, આ કોણ વેણી જાય છે શિખર? આમાં આયા જોવા દો. તો લવણે જબર થયું છે. પાલક પાલક. એટલે આ તારી કોણ વેણી જાય શિખર? સોનું મનું આટલે એટલી ઢાઢ પડે તો રેગણા તો આવતો જ હશે. એટલે આ તો વાયરો જબર છે. એટલે રેગણા કોણ વેણી જાય છે? આ હોર રાખવી પડશે, ન કે રેગણા બધા વેણી જાય સોના સોના. એટલે વાયરો ઘણો છે. ડુંગળી આજ તો ઉખાડી શાક કરવું છે. પાલક આજ તો વાત મરસડી શું છે? આ રોગ આવ્યો છે કે શું? ચોની નજર લાગી છે કે શું? જબર આવતી મરસડી. એટલે ઢાઢે કેવી પડે? વાટા આવે કે ના? નહીં આવ્યું. મૂળા છે, મૂળા થોડા.
હા, થોડું શાકભાજી લઈ જાઓ હો.
કેમ આયા?
શાકભાજી લેવા
શાકભાજી તો અમારે જ જરૂર છે ને.
ના થઈ ગયું, કીધું શાકભાજી થોડીક હાલો.
ના ના, કોઈ બી શરમ નહીં.
ના ના, થોડીક તો હાલવી જ પડશે.
શાકભાજી માં કોક સોનું સોનું વેણી જાય છે તો આ વર રાખવી છે આજ તો.
થોડુંક લઈ જાય આજે, હું તમને તો કઈ લઈને જઉં છું.
ના, થોડી કે નહીં ભાવ, મારે જરૂર છે. મહેમાન આવવાના છે મારે.
હા, કીધું છે હાડો, કીધું છે હાડો.
શાકભાજી ના અડતા. શાકભાજી ના ના નહીં પાડ્યું.
લોક શેટા હોય છે હાડો, કીધું છે.
હું લાવજી આઈ ગયા છે. નહીં એક રેગણું મોય.
આ ને કેમ નહીં?
ઈ તો હોદની મારે કડી કરીને ખાવાની છે. તું ને કલે
આ તમે કડી કરીને બસ ખાઈ પાછું લે.
સમજાવવાને હા ઘેર જતું રહો સોનું મને એ મોન છે ને.
અલ્યા
ઘેર ઘેર આઈ ગયો છે શાકભાજી લેવા. અમે કેટલી મહેનત કરી કરીને તો આ શાકભાજી હું ખાઈ રહ્યું છે. જો કે વેણવા આવી ગયા છે.
રેગણા તો મસ્તી રહે, પણ હોદનું વેણી જવા પડે છે. આ એક કે નહીં રાખે આ. હેડો ઘરમાં જવા દે. આ બે કેટલે મોસો ઢાળીને બેહું શાકભાજી ને અને ગોમમાં જ આવવાનું છે. એક જણા કોકને રાખીને છું.
લેડો ગમે આવું મોડું થાય કોઈ શિયાળાને આવી મજૂરી મળતી નહીં.
અલા જે કોમ મળી હોત તો સારું હતું, તે હવે હાથે મારવા મળતો નથી.
તો શું
નહીં
તો શું હાથે મારો નહીં મળતો. આ શિયાળો તો નેટ નેટ કાઢ્યો છે. કાકા તમે તો જે ચોરી કરવા હેડતા નથી ભેગા.
કોક પણ ભત્રીજા એવું નથી, જ્યાં કોમ મળે તો પગાર આપી, જ્યાં કોકી રાશે પણ હોત ને તો દબર કોમ થઈ જતા.
હું પણ આવતે તો ભાગ રાખો પ્રો.
હવે વિચાર, હવે ચોરી બોરી મેલી જેવી છે કરવાની.
તો ચોરી મિલે મારી ખાધા મરી જશે ચોરી કરી કરીને તો.
હોય હવે નથી કરવી.
હેડો કે ચો કોમ મળે તો ફટાફટ ગોમમાં કો કોમ રાખે
આ તો ત્યાં કોમ રાખી જ દેવું છે.
ક્યાં ગામના છો મહેમાન?
રાખી દેવું છે.
અમે આ બાજુના ગામના હતા,
બાજુના ગામ. ઓમ છે હેડ્યા છો?
ઓમ તો ગોમ અમે જાતા હોય ને
અમારા કુવા પરથી, અમારા કુવા પરથી હેડ્યા છો?
ગોમ મજા છો
તો પછી અમારે હેડવું તો પડે ને, તો રસ્તો બીજે ક્યાં છે જવાનો ગોમમાં?
રસ્તો તો ઓમથી આમ ભમીને આવવાનો છે.
પણ પેલા કુવાવાળા કેવું હોય તો તમને ઢુકડું પડશે. તમે ઓથી હેડ્યા
હા, એટલે અમે ઓછી હેડ્યા.
હા, રસ્તો એમથી છે ને આ તો અમારે અલગ છે.
પણ મુદ્દા રસ્તો તો છે કે
હવે એમાં કુવા હેડ્યા તમારે શું ગહાઈ ગયું? તમારા ખેતરમાં હેડ્યા શું ગહાઈ ગયું?
હા,
કઈ તો કોઈ નહીં ગયું, પણ આ બધા હનાલી છે. આ બધા શાકભાજી આવે છે લેવા.
તો શાકભાજી લેવા આવે તો તમારે ખૂટીએ છે.
તમે વાયુ છે તો તમે આ લેવા તો આવે ને બાપડા કોક.
ના ના, વારો આવ્યો છે, વેચવાનો છે. આ તો વેચવા રૂપિયા શાકભાજી વાવી છે. માણસ એમ ક્યાં હાલવાના હોય?
લેવડો આપણે મોડું થાય છે.
બીજું રહેશે પણ શાકભાજી રાખવા.
રાખી તો રવ
શું કહો બીજું, આમ શાંતિ?
હવે બસ
એવું છે એમ.
અમારે ઘણી વસ્તી લેવા આવે છે કે એક જણાને મહિના પૂરતો રાખવો છે.
એક જણા જ
એક જણો બે જણા બે સોચી કરવા રાખવો છે.
અમે તો બે જણા છે, પણ પગાર દાડી રહેશે
મહિનાનો પગાર કેટલો તમે કહો?
તરીએ હજાર.
ત્રીસ હજાર રૂપિયા. એટલા તો ના હોય, એટલા મારો વારોય ના વેચાય.
તમારા અમે આખો દાડી સોફેર ફરતા રહે બેસે નહીં.
રાતના દાડે અમે ચોવીસ કલાક તમારે શાકભાજી મોર રાખી
હા,
તમે વિચારીને હજી સમજો, તમે વિચારીને કહો મને.
પેલા રાખી
વીસ હજાર રૂપિયા કેશે ભરા?
કો
વીસ હજાર રૂપિયા હેડો તમારા માટે છેલ્લા.
વીસ હજાર નહીં, પંદર હજાર આલી જાય મહિના પૂરતા તો પંદર હજાર રૂપિયા.
શું કરશે હવે?
પાછો કરું અમે ફરતા હતા.
તો હારું હેડો, અમે રહ્યા હવે.
તો તમે ઓય રહેવાનો કોરી બધે ફરવાનું.
હા, અમે આ ફરતા રહીએ સો ફેર.
હાર તો હું જાઉં હવે, હું ગામમાં જઈને આવો તમે.
હારું જો, એટલે આમ તો આ મજા આવી ગઈ ને, હું આવી ગયું તો બરાબર નહીં.
મજા આવી ગઈ. ખાલી ઓર જ રાખવી છે ને શાકભાજી ને આપણે શું છે?
હા, આવી છે.
તમે ઓરો મોયરું
એ તો મૂળા છે, ગાજરા છે કે ડુંગળી છે?
ડુંગળી છે, ડુંગળી ભાલ્યા વગર મત મત કરો, તમારી શાકભાજી બગડશે.
આપણે કોઈ નહીં હોય જઈને સુઈ જવું છે હવે ચોક સારી જગ્યા.
પેલા પણ ખુરશી નથી આલી ગયા બેઠું ઉભું રાખો દાડી.
આપણે હવે આખો દાડી ફરવાનું છે, આમથી ઓમ ને ઓમથી ઓમ.
તમે ફરો, હું બેઠો, પછી હું ફરું, પછી હું ફરું,
એટલે હું કંધરો છું, કંધરો છું તોય ફરું છું ને તે તું ફરવાનું ધતિંગ કરે ડાયરેક્ટ જ.
એટલે હું બેઠો, તમે પછી ફરો.
તું ફરે, તું ફર, હું બેઠો હોય.
હારું હેડ એમ કરો.
આયાથી ના ના અત્યારથી બસ થાકી રહ્યા છે.
હા
હજી તો ત્યાં ઓલો બોલો ના બે મોય ખલું બોલું ના પડે મોય
એ હારું
શાકભાજી કોઈને લઈ જવાનું દેવાનું નથી હવે આપણે.
ઓર રાખો, કોઈ આવે નહીં.
ફરા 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 પેલી મકાઈ લાતા.
પેલા બે માણસનો રાખ્યા તો છે પણ વિશ્વાસ તો નથી કરવો એને. મારે કોબળો ઉઠીને ગમે તે કોઈ બોને જવું તો પડશે જ. કે શાકભાજીમાં મને લાગે ચોર જેવા તો લાગે છે. કોબળો ઉઠીને તો જવું તો પડશે. એના તખાલ જોઈ રહ્યું ને પછી એ મહિના પૂરતો કેવો હશે પગાર પછી હાલ હાલતે ફાવે લાગ હાલ એવા તો લાગતા નહીં, પણ એનો તખાલો જોવો તો પડશે.
કોઈ આવ્યું નહીં. એટલે કાકા પેલું કોક આવ્યું, કોક બૈરું છે, બૈરું છે કોક, શાકભાજી પડ્યું
કોણ લ્યા? હા લે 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 અલ્યા અલ્યા અલ્યા, આ તો કાચી છે.
કાચી છે. આપણે પેલું નોમે પૂછી ભૂલી જા કે શું નામ હતું એનું.
ઓ કાચી, તમારું નામ શું છે?
કોણ છો, ચેમ આયા છો?
અમરાજીનો બા, અમરાજીનો
હા,
અમારાજીનો બાવળ ચિયો
બા.
અમરાજી નો બા વળી આ ચીયો વળી કાચી છે ને બા કે છે તો મને ચમચમ છે?
બા કે છે, ખબર નહીં. લાવજો ધોકો અને એટલે પણ બૈરું છે
એ એ એ કાચી છે, કાચી. તમે ત્યાં શાકભાજી બધ લઈને નીકળી જાઓ. જો કીધું હોય તમને આ વરી પેલી માં કા રેગણા રે, પેલી માં કા ગાજર રે, મૂળા લઈને જાઓ તમે ત્યાં.
ને નીકળી જાઓ, લઈને જો
જો એ કાચીને શું કેવું આપણે લીધું હશે બાપડે ચોક લઈ જતા લઈ દો તમે ત્યાં.
લઈ જવા દે.
તમે ત્યાં ઓયથી પેલા એની સી ગાજરા સી, મૂળા સી, રેંગણ સી, બધું છે.
ઓયથી લઈ લો,
તમે ત્યાં લઈ જાઓ કમ્પ્લીટ આવીને જો છે.
લઈ જાઓ.
અને વળી
માર શાકભાજી આ તો મારી બધી વેચી મારવાના ધંધા કર્યા છે એની.
અને અમને પૈસા આલ દીધા પાછા.
અને મને કોઈને ખબર નહીં કે આ કોણ છે, અમરો છે.
જરા મૂળા બીજા ઉખાડી ખાઈ જવા છે.
એ આ શું
તમે ચેમ આયા?
હું તમારા તારા ભાવ જોતો હતો, આ કોબળો ઉઠીને જ આવ્યો હતો.
અમરાજી તમે
તમે આ શાકભાજી મારી રણે ફણે કરવા માંગતા હતા તમે,
ક્યારે આ ફરજ તો રહ્યા આ તો એ તો બૈરું તમારું નામ લેતું હતું એટલે અમે તો કીધું
તો તમારું ડોમ લીધું હતું
પણ હું નથી કીધું કે કોઈને નતા હાલતું, આટલી દોણો નતા હાલતું શાકભાજી.
તો તમારે કઈ જવું પડે ને. હું
કઈ તો ગયા હતા.
કે કોઈ બી મારું નામ લેતો હોય ને તો હાલ દઉં.
તમારું કોમ નથી, તમારું કોમ નહીં.
અમે કે તમારા ઘરના આવી તો અમે હાલ જ ને શાકભાજી બધી દીધી ખાવ છો તમે.
અમે કીધું એ ડોશી છે એટલે અમે તો હાલતા.
તમે નીકળો હોય છે, નીકળો.
હવે આવું ના કરવાનું.
ના, આવું ના કરો.
અમે તમે હવે કહો કે અમારે કોઈ બી મારું નામ લે ને તો એમાં હાલ દઉં તો અમે નહીં હાલે.
હવે મારું નામ એક દોણો લે તો નતા હાલતું
સારું તો હવે નહીં હાલે ગતું તમે તાર.
કે આટલે એક દોણો લઈ જાવી છે તો મારું નામ લઈને તોય તમે ગતો મારા ઘરના આવે તોય નતા હાલતું,
હારો હવે તો તમને નહીં હાલો અમે તો.
હારું, અમને નથી ખબર આવી. અમે તમે આવશે તોય તમે નહીં હાલે.
અમારે નતા હાલતું.
હા, તમે ત્યાં જો કહો વાંધો નહીં,
કોઈ બી મારું નામ લઈને આવે તો હાલવાની જ નહીં ગતિ.
હા હારું હારું તો હવે કોઈ બી આવે તો હાલતા નહીં.
નહીં હાલે.
હું તો કંટાળી બેઠો, કંટાળી ગયો.
હવે અમે મુએ કંટાળીને બેઠો પેલો થાકી ગયો હવે બે વાગે.
બેહવા જો તમે પેલા ખૂણે બેહો કે મારા ઉપર બેસી જશો?
અલ્યા ભત્રીજા, આ શું છે?
આ કોણ આવ્યું? ડાયરેક્ટ શાકભાજી લેવા.
હેડે હેડે હેડે.
એકને તો ગાડ્યું ના, બીજું કોણ આવ્યું?
ઓ શેની શેની આ નોતરું વાળી
હે
ઓ બાપુ કોણ છો?
શાકભાજી લેવાની?
આમાં શાનું નોતરું?
કોણે કીધું શાકભાજી લેવા?
શેની કીધું છે? શાકભાજી અમારી છે હવે.
તો ગમે તે
અરે આ તું રાતી સોનો મોનો
અલ્યા ભાઈ બહાર નીકળતી, બહાર નીકળતી. પાવર ખૂબ છે ભાઈ ને.
બહાર લઈ જા, ઉપાડીને બહાર લાવ.
ઓને કાકા બારી લાવ્યો, મારો ઓને મારો.
હવે એને મારો.
કોઈ ના હોય, પાવર કરો, પાવર કરો છો
શાકભાજી જે લેવા છે કોકના.
આ તો છે તો અમારું છે, અમે છે ને અમે પાવર જ કરવાના છે.
તો તમારું છે.
જોરદાર સોડી છે ઓની કાકા. ઉભા રહો, હું ધોકા લાવું. પકડો
તું લાવજે હમણાં.
ઓને, મારો મારો મારો.
પાવર કરશે, પાવર પાવર
આ સોડે છે થાપુ જબર.
પાવર કરશે.
તારું
તમે તો હું જોઈ લઈશ.
આ જોઈ લે છે, ઓજ છો ઓજ છો.
હા, જોઈ લે, જા જા. ના જો કે પાવર ચેવો કરી શાકભાજી પાવર.
પાવર કેવો કરે હવે? હવે ધોકા રાખો તૈયાર. કોઈ બી આવે એને મારો.
આવો હેડો.
તો જો અમૃતિયા મોણસો લાયા છે શાકભાજી લેવા જતા કે જોણો હું તો હું જોણી જોઈ લઈશ.
અમરાજી કે આ થોડું ગમમાં કોમ હતું માર.
હા, કે જતા આટલા વહેલા ગોમમાં ગોમમાં તો અમે હવે ગોમમાં હેડ્યા છે.
હા, અમે જઈને આવ્યા આવું છે મારા ઘરના બોરે.
ઘરના બોરે તો અમારે પેલા બે રાખ્યા છે તો શાકભાજી લઈ જવા લઈ જાજો.
ચાલશે, મારે નહીં લેતા આવે
પણ ના, તમે આગેવાન છો તો લઈ જાજો થોડીક. એ તો નાની પાડે
તો તમે આવો એટલે હું ક્ષેત્રમાં પોકું તરત આ દોરોમાં ક્ષેત્રમાં પોકું.
તાર પોક હતો. હું ગામમાં જઈને તરત આવું, મારે કોમ જ છે થોડુંક.
યાર, શાકભાજી નતો લીધા તો અમરોજી કે લઈ જાજો. કે અમરોજી ચાલ આવ્યું તબલું લઈ દો બસ.
એટલે આ કોણ આવ્યું?
આ આ તો બધું રાહ ઢાલ ઉડાડ્યું અમરાજી તો. બધાને આવું આવું કીધું શું રાખી?
ઓ વડીલ, કોણ છો?
અમે તો સાંજરે આવે, તમે ચેમ આયા સહી કો પેલું મને.
એટલે મને થોડી શાકભાજી બનાવતો જણાવો કે દુઆબા
આ પગ ઉપર આવે ને પગ ઉપર પાછ આવવું હોય ને તો બહાર નીકળી જાઓ શાકભાજી.
દુઆબા જણાવતો.
ભાજેલા પડ્યા હશે હમણાં, ભાજેલા હોય. બહાર નેહરો હોય તો શાકભાજી.
એટલે મારે મોડું થાય.
તને જે શાકભાજી તારો બા વેણાવે
દુઆબા જણાવો જણાવો. શું મને મસ્કરી નથી ગમતી.
બહાર નેહર, બહાર નેહર, બહાર નેહર તું
બારીને હરા બીજી વાત પછી શાકભાજી લેવા આયા છે હોય.
બહાર નેહર ને ધોકા પાલ્યા છે ને.
આ અમરાજી તો શું આવું રાખ્યા છે? રાહ ઢાળ ઉડાડી આવા ને આવાને તો કઈ જીતો તો અમરાજીને શું વચ્ચે
શાકભાજી અમે એટલે અમે ચોકીદાર છે હોય ના.
બાને
ચોકીદાર છો અમે. શાકભાજી પગ ના મેલતો.
શું શું ચોકીદાર છે ચોકીદાર થઈને જમજા.
ચોકીદાર છો. શાકભાજી વોર રાખવા પગારદારી છો.
શાકભાજી અમે અમે ખરીદી લીધી છે, તો અમે ખરીદી લીધી છે. મારા મને અમરાજી આવશે, મને મસ્ટર ઉખાડી ના નો હેઠળ
સોના મોનો ઘર ભેળું થાય ને, ઘર ભેળું થાય. જડો ઘરે તો તારો નકા મને પગ ભાગશો.
કરંટ આવે છે.
હડો ન કરો.
આ બે મૂર્ખા છે લાયા છે. મારા બાબા મસ્કરી થાય છે હવે.
અરે બહાર નીકળે ને સોના મોના, આ વડીલ છે એટલે.
અલ્યા,
હા, પણ આ શાકભાજી વેણવા જતા
શાકભાજી વેણી.
ઓજે તારા બા ની છે શાકભાજી વેણવી.
હોય શાકભાજી વેણવા છે.
શાકભાજી અમારી છે.
ખરા ખરા, આજ મારા ખેતરમાંથી શાકભાજી ના આલી, પણ આ તો આગેવાન છે, એને તો આલવી પડે કે
આવે આવે ગમે તે આવે તોય નહીં હાલે,
તમે ખુદ આવશો ને તો તમને નહીં હાલ. અમે શાકભાજી કીધું નતું
મને નહીં આલે.
શાકભાજી નહીં હાલે.
પેલું ના તમે વાટી પડો હડો.
ઓહો, જડો
આવા ના લાયા હોત તો ચાટ લાયા છે.
આ તો ખાલી મહિના પૂરતા રાજા પંદર હજારમાં.
તમને ખડી બેઠા.
હવે નીકળવાનું કરો હવે.
મારા આ તો મારા ઘેર લઈ જાય થોડી શાકભાજી હોય ને આલવી છે એમ રે.
બહાર નહીં હેરો, મને નહીં હાલવાની.
બહાર નીકળો, બીજી વાત છોડો.
અલ્યા તારી, આ રાશિને જ ગુનો કર્યો છે.
એટલે તો અમે શું કરે?
નીકળવાનું કરો તમે હવે બે બે નીકળવાનું કરો, નકર ખોટા ખાલી ખોટા ભમાવા પડશે.
હવે તમે આગળ કોક કરો. હવે આ રાશિને ગુનો કર્યો છે.
આગળ ને આગેવાનને પડશે, તમને પડશે.
શું કરી તમે રાખીને બેઠા હતા ને
હવે નીકળવાનું કરો. હવે
આમાં તમે કાઢો હવે મને.
શાકભાજી અંદર એન્ટ્રી નહીં થાય.
એને મારીને કાઢો કાઢો.
આપણે મોઢા લેવા પડશે.
આપણે બેન કો બોઠા ને લેવા, એ મારીને કાઢો પેલા.
નીકળવાનું કરો.
એટલે આ તો આ તો મને મારી હતી.
મોહનતા જ નથી. તારી કરના નીકળો, નીકળવાનું કરો.
તારી શાકભાજી કોઈ ના આવતા.
ખેતરમાં પ્રવેશ કોઈ નહીં થાય હવે અમારા બે ટાણું.
એક મિનિટ, આજે ભોઠો હાલ તો
પોઠું તમે શું લેવા હાલો?
તમે શું હાલો?
ઓય કાઢવા છે, લાવ લાવ.
લઈને કાઢવા માટે હાલો.
ઓ કાકા, નીકળો નીકળો અહીંથી, નીકળો અહીંથી, નીકળો અહીંથી, જો અહીંથી, નીકળો અહીંથી.
અરે કાકા હા હા મરેલા હતી તો મારવા થાવ.
વડીલ, તમને તો ગમે તારી અમે જોઈ લેશી હવે.
હવે આ ડોણો ઘણો પાર કર પાર કર.
હા આમાં
કાકા તો જબર. એટલે પૈસા નહીં લેવા આપણે મજૂરી.
જતા રહ્યા તમે.
પૈસા લા, પૈસા લા, પૈસા
પૈસા છે ને
પૈસા લો
અમારા પેલા.
તમે કલાકે પૂરતો નથી ગયો.
તમારા પૈસા તો આલવા પડે, મજૂરી કરી છે પણ આનો પડા
બે કલાક પંદર હજાર લેવાના છે, પંદર હજાર
પંદર
પંદર હજાર કોઈ ને પાંચસો રૂપિયાની ફોલી મેલો
પૂરા મહિનાની મજૂરી મિલે છે.
હવે પાંચસો તો
નથી, આની ફોલી મેલો. આવા ના ના રખો તમારે.
પણ એની કલાક પૂરતું કામ નથી કર્યું. પણ હવે
પણ તમે તો હજાર રૂપિયા આનો, હજાર શું કરવા આનો?
પાંચસો જ જી,
આની ઝઘડી તો
પંદર હજાર લા સોના મોના નકા નકા.
પાંચસો થી આટલા કલાક
આ પાંચસો લઈ દો, કોઈ ભાઈ દેખાય નહીં મળો. આ હેડતા હો.
નકો. અમરાજો અમરાજો યાર
તો આ ગોમનાથી બધા ફરેલા,
તમને તો હવે તમને તો અમે જોઈ લેશે ગમે તારે.
એમાં
આ ગોમનાથી બધા ફરેલા
ભોઠા ભોઠા
ખાવા ખાવા.
તારે.
ઓને તો જોઈ લે.
હા હવે તમે કરતા ને તો તારે તમે ખમાન મજા થાય તમારે.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.